બી.આર.સી.ભવન છોટા ઉદેપુર ખાતે વિશ્વ વિકલાંગ દિનની ઉજવણી કરાઈ. 3જી ડિસેમ્બરના રોજ છોટાઉદેપુર બીઆરસી ભવન ખાતે આઈડી જિલ્લા કોઓર્ડિનેટર દિલેશ બામણિયા તેમજ બીઆરસી કોઓર્ડિનેટર ડૉક્ટર સોનલબેન, સમાજ કલ્યાણ અધિકારી શ્રી મહેન્દ્રભાઈ, ફુલસિંહભાઈ, પ્રદીપભાઈ, સુબોધભાઈ, કિશોરભાઈ, નયનાબેન, બીઆરસી ગુનાના જગનભાઈ, સીઆરસી છોટાઉદેપુર વિક્રમભાઈની ઉપસ્થિતિમાં વિશ્વ વિકલાંગ દિન ખૂબ જ સુંદર રીતે ઉજવવામાં આવ્યું હતું. સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશે બીઆરસી શ્રી હિતેશ સોલંકીએ ખૂબ જ સુંદર સમજ આપવામાં આવી હતી. વિકલાંગ લાભાર્થીઓને સરકારશ્રી તરફથી જે લાભ મળે છે તે તમામ લાભ લે તેવું બીઆરસી હિતેશ સોલંકીએ આહવાન કર્યું હતું. તમામ બાળકો સાથે આવેલા વાલીઓ, અધિકારીઓ શ્રીઓએ વિશ્વ વિકલાંગ દિનની ઉજવણીમાં સહભાગી થયા હતા.